ફૂમતા કા લાડવા રાખવા છે કે પછી આ મીઠાઈ રાખવી છે?
હે આયા ભાઈ, લાડવા તો પછી લવરાય ને બધું લખાય, પણ તમે તાર પહેલા છે ને અફણ લખો,
અફણ
બરાબર? એક કિલો અફણ લખો અને પાંચસો ગ્રામ ગોધરા લખો.
એ ફૂમતા કાકા, આ કોઈ વિવાહ બીજા નહીં, આ તો માતાજીનો અવસર છે અને આમાં અફણ ના લેવાય.
હા કે કાને કીધું ના લેવાય?
ના રે, પણ શું કરવા અફણ રાખવું પડે?
આપણા વાઘુજી, અમારે ઠેઠથી અફણ રાવણામાં થતું આવે છે ને થાહે.
બારો બારો ફૂમતા કાકા, આ માતાજીનું છે ને આજથી આપણે બધાએ એવો નિયમ કરો કે અફણ પીવું નહીં કે પીવા દેવું નહીં.
હા ઓય તારી, અમારાથી જ મારું બધું નિયમ આવે એમ ને?
ફૂમતા કાકા, નિયમ બધા માટે છે, તમારાથી નહીં. તમે તો મોટા છો, તમારે તો હોમું રાવણામ કહેવું પડે કે અરે કુરિવાજ બંધ કરો એમ.
એવું એમ?
તાણે
હા, તમારાથી મુહૂર્ત કરો, તમે બંધ કરો હળો આજ.
એટલે એવું એમ ને?
હા
સારું ભાઈ, હું હારા માટે તો ઊભો જ છું, બરાબર? હારા માટે ઊભો છું, હું બંધ કરું પણ ચેડે બધાને બંધ કરવું પડે.
હા, તો તમે મોટા છો વળી તમે બંધ કરશો, ચેડે બધાય બંધ કરશે, બરોબર ને ભાઈ?
વાત સાચી છે.
એવું એમ?
તાણે
સારું, વાપરો, તૈયાર છો ને તમે બધા?
હા, તૈયાર છો.
બધા તૈયાર જ છે. આ કુરિવાજો ઓછા થતો હોય.
સારું,
એવું એમ?
હા,
આ રીતે કશો વાંધો નહીં ભાઈ, આજથી આફણ નોમનો ત્યાગ,
બરોબર.
હા, અને અફણના આટાનો આપણે જે કિલો અફણમાં પૈસા બગાડ એવી કોઈ ખાવાની એક આઈટમ વધારે રાખી દે.
બરાબર?
હા, વાત સાચી,
આપણે પૈસાનો સવાલ નહીં, પણ પૈસા ભાજીને શરીર બગાડવું આ કને કીધું?
ના ના, હારું હારું,
વાત સાચી.
તાણે
પોપટજીની વાત હાચી છે.
પછી કો હળો આઈટમ
આપણે મીઠાઈમાં તો લાડવા લખી દો, બરોબર છે.
હા, લાડવા રાખો, માતાજીના અવસરમાં લાડવા ચોપી.
ના ના, ખરું ખરું.
બોલો, બીજું બોલો.
કીધું સબ્જી બે એને શાક રાખી દો.
હા,
બટાકા વટાણા ને બધું રાખવાનું.
હા હા,
એક મિક્સ રાશી અને એક પેલા પેલા વાલ નહીં આવતા એ રાખ્યા.
ના ના, બરોબર.
પૂરી ને દાળ ભાત.
બસ.
સાસ રાખવી હે?
ઓય ઓય, સાસ ઓવે કંઠિયા નહીં.
આટલી વસ્તુ બાકી તા.
હા, એ બધું તો થયું બરોબર છે. રસોઈ કઈ નાખશે, પણ આ મંડપનું કોને હમશે?
જો મંડપ નું તો આપડે પેલા મંગુબા ટાલરો રહ્યા ને, એ મંડપ વાળો એ ભાઈ બન જ છે.
હા, અરે બોધાય છે હારું, પેલો મૂકો નહીં.
ઓવે
ના, બોધાય છે હારું હો છોકરો.
ઓવે ઓવે.
હા, તો એ કહી દેજો.
હા, મંગુબા તો આવી તો પાછા પચીસ રૂપિયા ઓછા કરશે.
વાત સાચી છે.
ના ના, હાસુ હાસુ.
એ મંગુબાન તમે કેમ રહી દેજો.
આપણે સંબંધની પહેલા.
હા,
ના ના, હાસુ હાસુ.
એટલે એ ટાલરા કીધું નતું અત્યારે ઓય રાવણા માપવાનું?
કીધું તું પણ એ તો ચોક બહાર જવાનું કહેતા હતા.
બે ટાલરો તો આડા આડા રવડતો પડે, તમે એને એને નકામું કરો.
ના ના, તોય હારી મંડપ તો હાથવે છે, હાથવે છે.
હે
ના ના, દર વખત તો મંડપ નું હાથવે.
ઓવે ઓવે,
અને હવે મારે બીજું એક કહેવું છે કે આપણે આ બેઠા બરાબર, આ તો જો કે રવૈયા છે એટલે વાંધો ના આવે, પણ એ આજે આ કૈડા કૈડા માણસો બેઠા છે, આ પેન્ટ બુશર્ટ તમે આ જણાજી તમને કહે છે પેન્ટ બુશર્ટ તમે પહેર્યું છે સંતુજી, એટલે હવે સારું લાગતું નથી.
બોલો. વાત સાચી હે.
સાચી વાત છે.
આપણે હે
દોતે પ્યાર છે, દોતે પ્યાર છે.
હવે ધોતિયાવાળા ઓછા થઈ ગયા છે ભાઈ.
બાય
અને અત્યારે હવે ચોક ઝોન જાય, પેલા ઝોનો જાતી તો એકલી પાઘડીઓ દેખાતી, અને અત્યારે ઝોન જાય એકલા ધોળા માથા લઈ લઈને બેસી રહ્યા હોય છે.
ના તમે કહેતા હશો કે આ છમાં પહેરીને કેવા ઉજ્યા આયા, પણ છમાં ભાઈ દુખે પહેર્યા છે.
ના, વાત સાચી છે.
ના, એ તો ખબર છે અમન તો.
હવે એ તો ખબર છે, મોતિયા ઉતરાયા તમારે.
એ એટલે એ મોટા નથી ઉતરાયા, તમે એ શું આમ બોલો છો?
ફૂમતા કાકા
તાર શું થયું?
હે
મણી નખાય એટલે આવી ગયું, મોત્યા જ કેવો રહ્યા.
વાપડો બોલો. હા, આમ બોલામણું ના રાખવું હોય તો ના રાખો, પણ જૂઠું ના બોલો આવરી.
હા,
મણી હાની મેં મણી
એટલે ભાઈ આ તો હવે મારે કહેવું પડે છે, હું તો કાકો અમે મેં કોક વાત સાંભળી હતી તે કોક ડોશીને બે ત્રણ વાતો કરતા બોલમણું રાખવાનું છે, અને જેવું તેવું કે નહીં રાખવું મારે.
ના રાખી તો સારું.
એ તો વાતાવરણ થાય છે ભાઈ.
તાણે મેં વાતાવરણ સાંભળ્યું હતું ભાઈ, તો સાચી વાત છે આ તો.
ભાઈ વાપરો મારી વાત, હું તમને બતાવી છું ભરતજી જુઓ તમે
હા, ઓય ઓય, મણી દેખાય છે ભાઈ.
સાચું સાચું.
એ કે અહીંયા વાગો જો અહીંયા મણી જોગન છે
આ વચ્ચે વાત વળી
એ ને આ આ ફોલી નહીં દેખાતી
એ તો વસ્તુ હોદાય
ફૂમતા કાકા ભૂલી નહીં ગયો ડોક્ટર?
હે
ડોક્ટર ભૂલી નહીં ગયો નાખવાની?
કેમ
ભૂલી નહીં ગયો કીધું અંદર
તમે ધોળા કલરના લુગડા પહેરીને આવ્યો છો કે નહીં? તો બસ તને એટલે રહેવા દો.
દેખાય છે બધું એમ તો.
સારું સારું, હેડો એ બધું જવા દો અને અમો અમો આપણો વર રાખો, આ બધા ભેગાનો અવસર છે, કોઈ નહીં કોઈ એકલાનો.
ભાઈ. હવે બધું પટી ગયું હે. એક બાજુ કંકુતરીઓ લખવાય છે, આ બધું પટી ગયું.
બસ
એટલે ભલે બધું પટી ગયું કંકુતરીનું.
આવો કંકોત્રીઓ લખાઈ ગઈ બધી.
અને ભાઈ બધાને મોટિયાળાને કહી દેજો કે બધા આમ ઊભા પગે રહી.
હમ,
સારું ખરું.
બરોબર.
વાત સાચી, આ કોઈ હગો વાત ના લઈ જાય
શું છે
વાત સાચી હે.
કે આપણે કોઈ રાખ્યું નહીં.
અને બીજું કે આપણે આ બધાના ભયનો અવસર ભેગો છે, બરોબર?
હવે હવે
એટલે કોઈ કહેવાનું કે પેલું રાખતા નહીં.
હા હા, વાત
હા,
હવ હવની જવાબદારી બધા નિભાવજો એમ.
સાચી.
ઓ ભૂમતા આકા,
શું કીધું?
ના ના ખરું. એ બંધ કરો કે જણાજી
ચેણાજીને ચો જપ હોય છે, પગમાં પેલા ચક્કર નખાયો ને એમ છે,
તાણી
ઓવે, ઘડીક હોટલ ને ઘડીક ઘેર, ફેમિલી અવસરમાં રહેતા જ નહીં ને આર્યા.
ઓમથી ઓમ ને ઓમથી ઓમ. તાણી શું
તાણી
અવસરમાં ટાઈમ સર હાજરી આલજો.
આવું પડે કે દુકાને જાવ.
શું કીધું કપૂરજી?
હા હા હા, બંધ બંધ બંધ.
એ દાડા હોટલ બંધ રાખજો બે દાડા. હોવા પાછા.
તમને કહેવાય છે.
નકર તમારે ઘેર આવીને ઉભું રહે એ દાળ કાઠું પડશે ભાઈ.
ઓય
ના ભાઈ, બંધ રાખશે પણ બે દાડા.
આ સોનતુજી ભેંસો છોડીને આયા રા.
તાણી
આવી જ કે ભાઈ આબુ પડે ભાઈ, એમ રહેવું પડે. હું કેવું સંતુજી?
આવવું પડે ભાઈ. હા ભાઈ, એને તો રસકો ઉભો છે, ચાલે.
સારું હારું, આપણે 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 વાત કેટલી આવી હતી
પટી જી આપણી તો વાત.
આ તો બધું પટી ગયું આપણે.
એવું એમ?
હવ
સારું, હવે ઉઘરાણાનું ચમ ચમ છે?
અને વાપડો આ જાણાજી પેલો છોકરો રહ્યો ને સૌથી ને એનો પેલો એકુડો, એને કહેજો કોમો હરમ નહીં ઉભો રહેતો.
હા,
ઓવે વાત સાચી છે.
એ વાત આ તો જણાજી, તમે
ઓમથી આમ ફરતા ત્યાં નહીં મોટા થઈને.
તો એ દાડે અહીંયાને ઊભું રાખશે, એ તો આવશે, કોમ બધું કરશે.
અને સમજાવજો, આ તો કુટુંબનો વ્યવહાર છે, અમો દેખાય ને તો કોઈક મોટા થાય બધા પાળશી ને કોઈ ઓળખશે નહીં.
હા, એ તો છે જ.
ના ના, ખરું ખરું ભાઈ.
એ તો ઊભો રાખશે, એ તો કરશે કોમ.
સારું હેડો તાણ, હવે આ બધું પૂરું કરી નાખો.
હા
હા હવ
હા, વાપર્યો આપણે ઉઘરાણાનું.
હમ
ઉઘરાણાનું તો હાલ કેટલું રાખવું છે?
ઓમતા કાકા ઉઘરાણું તો કહીએ પટી ગયું, તમારા પૈસા નહીં આલ્યા હજુ?
ના એના બાકી નહીં નોમ
અલ્યા મને ખબર જ નથી એટલે તો પૂછું તાણી.
કહીએ બધાના આવી ગયા પૈસા.
દસ હજાર જમા કરાવી દેજો.
એવું
હા, અને વધઘટમાં ચીડે તૈયાર રહેજો.
ઓય હા
કશો વાંધો નથી, ઊભો છું હું. તમે તારે ખૂટીને તો મને પકડજો.
હા
હા બરોબર બરોબર,
બરાબર. આ તો શું એમ કે અમુકને એવું લાગે કે ઓયને પૈસા નથી કાઢવા તો એને થોડાક ધાક ઉઘડી.
તેમ ના ના ફૂમતા કાકા, તમને ચમ નહીં કીધું, તમે વ્યવહારના પાકા છો એટલે.
હા તો હા તો
લો આ બીજી જવાબદારી તમે વર લીધી કે
ના ના, ખરું ખરું.
હા હા
ખોટી તોય.
ના ના, બરાબર.
લો હળો તાણ,
લ્યો હાડો ભાઈ, હવે બધાને રજા.
જો ભાઈ, એ સુખી થાજો. બરાબર છે.
બરાબર. લો ઊભા થાઓ હવે.
હળો શાંતુજી હવે.
કેટલે રહ્યો આ એ? હલો, અલ્યા અલ્યા, હું વાટ જોઈને જ ઊભો એની. ઓવે ઓવે, એ આવે એટલે તરત પૈસા માગું હું, તું ચિંતા ના કર હો. એ હારું, હું તને પછી ફોન કરું. એ હા. એ
હા બોલ દે છે.
એટલે પેલા વિષ્ણુનો ફોન આવ્યો તો મારું પીર પૈસાનું કહેતો હતો.
ચમ? હા અલ્યા, જો ઈવન જોડે મેં પૈસા ઉછીના લીધેલા છે, પણ એમાં હું ખબર યાર, મેં એમાં હાલમાં પૈસા લાવ્યો ને તો મારા કાકો અચાનક મોદા થઈ ગયા એટલે દવાખાના બધા પૈસા ભર્યા.
વાત આજે તારી, પણ પૈસા મને તું સંગ કરી આલ. મેં હોદના કીધું કે હોદના હું તને પૈસા એમ ફાઈન લઈને આલી દેવું.
એટલે હવે થાય તો કરી લે પૈસા મને થોડા દા
ફાયદો નહીં, તારા જ કરવા જ પડશે.
ચમ આજની આજ?
ઓય, એને મન કીધું એટલે
હવે તને કીધું સાચી વાત, પણ આજના તો હું સી રીતે કરી આલું કે?
એ બધું તારી મેટર છે, તું તાર જમ કરું એમ કર, પણ પૈસા આજે આલી દેવા પડશે તારે.
હવે એક વાત કહું તને, પૈસા મેં વિષ્ણુ જોડે લીધા, તારા જોડે નહીં લીધા.
હા, વિષ્ણુએ ફોન કરીને પણ મન કીધું છે કે લઈ લેજે પૈસા, ભાઈ બન એનો મારો છે ને.
એ તો એ ગમે તેને કે મારે થાય ને પૈસા એટલે મોલ દે એને, અને એને એટલી બધી જરૂર હોય ને તો મારા ઘેર આવશે એટલે હું ઉભે ઉભે પૈસા ના દે.
એટલે પણ એને મન કીધું છે ને,
હવે તારે એટલે છો પાવર કરવાના, મોલ દે પૈસા દે ને.
એટલે પાવરની વાત નહીં કરતો, પૈસા એટલે તારે મને જ આલવા પડશે. હવે ચોખ્ખું કહું તને, જો
નહીં હાલવા જા તને તો નહીં હાલવા, આજે નહીં હાલવા, કાલે નહીં હાલવા.
ચમ નહીં આલવા એટલે ચમ? હા,
એટલે તારે નહીં લેવા નહીં દેવા.
તું હનો પડ્યો.
ઓય ઓય ઓય, શું છે લે? શું છે તમારે?
ઓ તારી, એક તો પૈસા લઈને પાછા પાવર કરી રહ્યા છે.
હવે કાકા પૈસા હું મારા ભાઈબંધ વિષ્ણુ જોડેથી લાયા, નાયરો પાવર કરે કે ઉભી ઉભી પૈસા કાઢ તું.
તું હતો ઈ દર વચ્ચે હતો?
નહીં રાખ્યો કાકા.
એને મન ફોન કરીને કીધું કે પૈસા જોડેથી લઈને મને દેજે.
એટલે પણ તને ફોન કર્યો પણ તું તો જાણતોય નતો.
કોણ? પણ એને કીધું એટલે ખબર પડી કે મન
જાણતો તો એ વાત ને. એટલે તું ચાલ પૈસા લાવ એટલે
કાકા માં જરૂર હતી લાયો તો હું.
તે ચમ આલ્યા નહીં પાછા?
એ તો કા પૈસા હાલવા લાયા તો પણ તમારા દવાખાના ભર્યા હતા.
એવું હતું એમ?
હા
હા તો આ ડેરીને પગારે આલી લેજો હો.
સારું.
એ ઉપર હેડ આલી લે હેડ.
હાલ લે નહીં, હાલવા પડશે ના, હાથ પગ ભઈ જાય એના.
તે ગરમી હનો કરે છે
અરે ગરમી કરું ચમ ના કરું?
તું અત્યારે નેકળ, પેલા મારા ભાઈબંધ છે તારો બાપ અને ખોટું બગડ છે, નેકળ હેડ.
લે તું ન્યા કર કેવો છે પંચાયત કરું.
મોન વાળું મોન
તારી
અલ્યા એ, અલ્યા એ, અલ્યા ભરતસિંહ શું છે પણ?
કાકા વાના તો
અલ્યા એ, અલ્યા અલ્યા તમે શું ઝઘડા કરો છોકરા વાડે?
લે મોન વાળું બોલે છે તાર નહીં ખબર પડતી એને? એટલે છોકરા વાજે કર્યા મોન વાળું બોલે નહીં ખબર પડતી એને?
અલ્યા નહીં બોલે પૈસા, તમે ઘેર જાઓ, હું લઈ દઉં.
એના બાપે સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
અરે ભાઈ બધું જાટકું હોય છે ને હમણાં.
હા નહીં, અલ્યા એ, અરે ભાઈ સમજ જાજો, તમે બે જણા જો, હું લઈ જાઉં, ઘેર જજો.
બાવ રવા દે, રવા દે, હટ નેકળ ભાઈ.
એ છોકરા વાડે ઝઘડા કરો છો. અલ્યા ભૂપતજી, એટલે હમણાં આવો કે આ શું ઘરમાં ઘરમાં બેહી રહ્યો છો?
ચમ?
આ તમારા છોકરાની ઓર રાખો. આ તો હું જો ને કે પેલા ભરતસિંહ નહીં, ભરતસિંહ ભરતસિંહ નો છોકરો બે જણા મહી નાખો.
હા, ચમ
એટલે શી ખબર એનું હું વાતનો ઝઘડો હતો તે તમે જો ભરતસિંહ બે ત્રણ થાપો વેટાડી બોલો.
ચમ લે શું હતું?
અને આ હાથ જોજો યાર, આ લોહી લોહી કઈ જાય છે તુજે, આ સોફેરા જો સો લઈ ગયું બધું, આ તુજે.
લે હા હા હા, ચમ માર્યો તને તે?
એ કાકા, એ ભલાજી છોકરો નહીં બાવડો, એને મારા ભાઈબંધ ફાઈનથી દસ હજાર રૂપિયા ઉછીના લીધા બરોબર.
હા,
અને મારે મારા ભાઈબંધને મને ફોન કરીને કીધું કે દસ તું જોડે પૈસા લઈને મને દેજે. તે મેં પૈસા માંગ્યા, તે અમે એવા તાકડા વળી ભરત કાકો આયા તે મારવા મંડી પડ્યા મને ડાયરેક્ટ.
એમ નહીં, છોકરો મારા નજીક બે છોકરો છોકરા ઝઘડો હોય એમાં ભરતસિંહ સોળાય
ના ના છોડાય.
તો યાર ભરતસિંહ તો તમે ના થાપો છોડે. બે જણા બાપ બેટો તમે જો પાટા પાટા ફરી વળેલા. આ હું ના જો તો છોકરો ખોઈ રહ્યો તમે.
અને તું કોઈ બોલે જ નતો ને ભરતજી?
હું કોઈ નહીં બોલ્યો ઈયન, મેં ખાલી પૈસા જ માંગ્યા.
હવે આ છોકરો ના બોલે યાર, મને તો વિશ્વાસ તમારા છોકરા પે.
ઓ તારે, અરે તું ઘરમાં બેસ, હું હાલી એને ઘેર જાઉં.
ઓ આપણો મારી વાત જત પેલ વેટાડી દેજો.
હા, અરે ના છોડું એમ તો હું એ તો ચમચમ છું.
તાણે જા ઘરમાં રહો.
જા તું ઘરમાં જા. લે ભરતજી,
હા ઉભજી આવો.
શું આવો ભલા આદમી, છોકરાને ચમ મારો છો તમે?
કને?
તમારા છોકરા બે નથી, મારા છોકરાને માર્યો છે.
અલ્યા મેં માર્યો નહીં, વાન કોક પૈસાનું હતું ને ભૂપતજી, શીખર શું લોસા હતા બે જણા, એટલે આર્યા બે લડતા હતા, હું પહોંચ્યો તો વાન સોળાયા.
એટલે તમે માર્યો છે ને ભાઈ, વાને માર્યો, મને આ તો પેલા બલ્લુએ કીધું.
વાત સાચી છે, પણ એ એરિયો મને મોન વાણું બોલ્યો તો એટલે ભૂપતજી મેં સોળું પડ્યું, ના સોળું કહી દી.
પણ તમારે એવું હતું તો મને બોલાવો હતો.
એટલે ભૂપતજી એટલા વસ્તીઓ વાપરતી હતી. હજુ તમે મારી એક વાત વાપરો કે તમને મારો છોકરો મોન વાણું બોલે તો તમે શું કરો? હા, તમારો છોકરો તાચી રે?
કશું કદી મારો છોકરો મોનવાણું કોઈને બોલ જ નહીં. આ બધું ઘરનું શુકા તોડો છો?
એટલે ઘરનું નહીં જોડતો ભાઈ, મારા ઘરનું જોડે શું કામ મારવો પડે એને? વાતો કરો તમે.
એ બધું ઠીક છે, પણ હવે તો આજ પછી અડ્યા છોકરાને તો હમું નહીં રે પાછું. આ ચોખ્ખું કહું છું.
એટલે ભાઈ હું એમણે કોઈને અડતો નહીં, મારા ગામમાં કોઈને ઝઘડો થાય તો એવું હોભળ્યો કદી?
ઝઘડો નહીં હોતો, પણ આ મારા છોકરાને મારે હું જોઈને આવ્યા બાબા લોહી ઝેર કર્યો તમે.
અલ્યા એ તો પેલા લાપોટ ઝાપોટમાં ઓલા પેલા નખ આડ્યા એ બીજું કોઈ નહીં.
હારું, હવે આજ જતા કરું છું. હવે આજ પછી કદી મારા છોકરા અડપ ના કરતા, ના કે પછી હમું નહીં રહે હો.
હારું હારું નહીં અડે તો.
આ થોડીક આ રાવણાની શરમ અડે છે એટલે.
હાર હાર તો હડો.
આપણે વાહણ તો બધા લસી દીધા ને, કેટલા જોવે છે.
હવે વાહનની લિસ્ટ તો પતી ગયું.
ફૂમતા કાકા, આ તે દાડ આપણે રાવણું કર્યું એ દાડ આપણે બધા માણસોને કીધું બરોબર કે આ બધા બધા ભયાનો ભેગો અવસર છે અને આમાં કોઈને કહેવાનું હાટું રાખવાનું નહીં.
હા હવે નથી.
તો આ તો તમે હું બે આઈને બેસી રહ્યા છો.
હા તાર હું વિચાર એનો કરું છું કઈનો કે મારું બધું આપણે માતાજીનો આવો અવસર લઈને બેઠા છે તો પછી આમાં કહેવાનું હાટું થોડું રાખવાનું હોય.
હા, તો હજુ આયા ચમ નહીં તાણ?
અને તાણે પછી
બધા આયા હોય સારું, કોઈ વસ્તુ વિહરતી હોય ને તો યાદ આવી જાય.
અને અમે બે દાડા આડા એટલે બધું મહેમાનનું બધું કઈ રીતે આયોજન કરવું, કઈ રીતે બધું કરવું, એ બધું મીટિંગ કરવી પડે ને.
અને તાણે ભાઈ તાણ હા કરવી જ પડે ભાઈ તાણે.
તમે એક કામ કરજો
હા
જલાજી, પેલા આ ભરતજીને પેલા ભૂપતજીને બધા ઘેર હોય બોલાવી આવો.
હવે
તમે જ્યાં તો સારું હતું.
હા
તમે જો ને તો હું એટલી કડા વાઈન જોડ્યા ઓઢમણા ને બધું લખાવાનું છે ને એ ફૂમતા કાકા મને લખાઈ ગયું.
હા હવે વાઘુજી તમે જતા
હા, તો ફૂમતા કા જે આપણે સોડિયન જે ઓઢમણા હોય ને એ બધા તમે લખાઈ દો ગણીને.
હવે એ તો વાંધો નથી, હું હાથવી લઉં છું બધું, તમે ત્યાં જોડો.
લે ભરતજી, ચો ફરો તમે તો ત્યારે તો પણ આપડા પાંચ જણા ભેગા થઈને બધું પેલું આયોજન કરવાનું છે, કીધેલું નતું?
ક્યારે જ હતો એ માટે જ હેડ્યો છું. હું તો કાકાને આયા
હું તો કાકો ને અમે તો કઈ ના આઈને બેસી રહ્યા હતા તાણે.
એવું છે એમ તો હડો તાણ.
હું પણ પેલા ભૂપતજી ઘેર હતા?
ભૂપતજીને તો કોઈ ભાડા નહીં, નહીં આયા તે?
ના, આયા નહીં. હું એમ બોલાવીને આવું તો હડો.
હાર હડો.
લે ભૂપતજી, લે શું કરો ઘરમાં?
ઓ જો તો લે
ઊંઝાત પણ તે દાડ કીધું નતું કે આપણે મીટિંગ કરવાની છે, બે દાડા આટાથી હવે અવસરમાં.
શાનું એ બરોબર, પણ હું નહીં આવતો. તમે તમારી રીતે જે કરો એ કરો.
તો ચેમ નહીં આવતા? કોઈ કોમ છે?
કોમ નહીં, પણ મારે તો પેલો ભરતસિંહ આવશે ને તો મારા ને હરખાઈ નહીં આવે, હું નહીં આવું.
ચેમ ઈયાને તમારા હરખે નહીં આવે? તે દાડ તો આપણે બધા ભેગા બેઠા હતા.
ભેગા બેઠા હતા પણ તમને વાતની ખબર છે?
ના.
મારા છોકરાને એને બાપ બેટા ભેગા થઈને માર્યો.
ઓહો,
તો આ તો પેલા બલ્લુ બાપડો ટાઈમસર પહોંચી ગયો ને કે તારે મારા છોકરાને નહીં નાખો, તે બે જણા ભેગા થઈને
ના ના યાર, ભરતજી ના આડી.
બાપડો પેલો હગા હાથે છોડીને લાવ્યો છે, હવે લાવીને મારા છોકરાને ઘેર મને આલી ગયો છે. અને આ તો ઠીક છે, આપણે બધા ભેગા રહેશે એ શરમે હું કોઈ બોલ્યો નહીં, નક પછી હું કોઈ બેહી રહું
ના ના, પણ તમે નહીં બોલ્યા એ સારું કર્યું.
તાણે.
અને લ્યો હટજો, એ તો આપણે હવે અવસર આવે છે ને, આપણે એ બધું નહીં રાખવું.
ના ના, હું નહીં આવતો, તમારી રીતે તમે તાર બધું કરે તો.
લે છોકરા તો ડફોડા રહેવાના, તમે રીશે પડીને ફરશો, કાલ ઉઠીને ફેર લડશી. લ્યો શું કરશો તમે?
એટલે લડી વાત સાચી, પણ મોટા વચ્ચે હાથ ના ઉપાડાય, હું એમ કહું છું.
હા, પણ ઈયાનો ઓક હોય તો ઈયાને પાંચ જણા અમે ઠપકો હાલો. હડો લે હટજો, તમે મોટા થઈને આવરે તો રીશે પડીને બેહો છો, મેળ આવે.
એટલે મારા હરખાઈ નહીં રે.
હેડો ને તમે તાર બધી હરખાઈ આવશે. હેડો, અમે નહીં ઈયાનો કશે બે શબ્દ ઈયાને કે.
ના ના બાપુજી, બધું ચાલે પણ હાર્યું ના ચાલે. હું કહું તમે મને કહો છે હોય તાણે મન જોણ કરી હોત હું નતો.
ના, એ વાત સાચી, તમને જાણ કરવી પડે. લે હટજો,
હા હા, અહીંયા કેમ મોડું કરો છો આટલું બધું? હવે દાડા ભરેલા છે બે દાડાથી, તે ખટક કરો કોક હવે.
વાત સાચી છે.
ઘણી
રીશે પડીને બેઠા હતા,
કોણ અહીંયા કેમ?
વાત બગડી થોડી.
હા, અલ્યા શું છું?
હવે એ તો મને ખબર નહીં કે તમને ખબર નહીં, બરોબર?
હા
પણ આ ભરતસિંહ નો છોકરો ના ભૂપતજી નો છોકરો બે જણા કોક લડ્યા છે ને એમાં કે આ ભરતજીએ થાપો મેલી.
હા, કેમ?
અરે ફૂમતા કાકા, જો મારે થાપો હું ના મેલું, પણ કેવું થયું, આર્યા બે લડતા હતા, કોઈક પૈસાની માથાકૂટ હશે.
હા, ઓ છોકરો છોકરો
ઓ છોકરા છોકરા લડતા હતા, મેં જઈને સોળાયા સોળાયા તે આ વાય છોકરો જીધો મને મોન વાળો બોલ્યો, મોન વાળું બોલ્યો કે તું હેડ હેડ તું થા.
હવે. હા,
એટલે પછી મેં બે થાપો મેલી ખાલી.
અલ્યા ભાઈ, ના ના, એ તો પણ એમ નહીં, આ તો મેળવી જ પડે ભાઈ. નાનું છોકરું છે ને, હવે મોટાને બોલી જાય તો મેળવી પડે સાહેબ.
અને ફૂમતા કાકા આમાં કેવી વાત છે ખબર, મને ઘેર આવીને બોલ્યો તો બે નંબરની વાત હતી, તો હું કોઈ ના કરો, પણ આ તો ગોમ વચ્ચે મને બોલ્યો.
હવે હા, અલ્યા ભાઈ, ઘેર બોલે બહાર બોલે, પણ મૂળ તો નાનું છોકરું હાનું બોલે હે ભાઈ જાણી.
હા, એ વાત સાચી.
ફૂમતા કાકા બધી વાત સાચી છે, તમે કહો છો બોલે કે ઓમ છોડવી પડે, પણ આ બોલ્યો એ વખત મને નતો બોલાઈ કહેતા.
અરે વાત તમારી સાચી છે.
અરે ફૂમતા કાકા, મને કેવું થયું કે છોકરો છોકરામાંથી મોટું થાય એના કરતા ના કેવું સારું.
હા એ
વાપડો એક મિનિટ, તમે શાંતિ રાખો. હાલ તમારા છોકરાને બોલાવજો તમે. આપણે વાત શું છે, ચમ લડ્યા એ તો પૂછવું પડે કે.
હવે
હા હા, પૂછી લેવાનું.
હા, હાચું હાચું હાચું, બોલો.
હા, કેટલા છે ભાઉ ઘેર? તો આવજે ફૂમતા કાકા ઘેર ફટાફટ. ઓ કોમ છે. આવે જ સર.
હવે છે સારું સારું. અલ્યા ભાઈ એવું ના રાખવાનું હોય, ગમે તે વાત હોય હવે આપણે નાની નાની વાતોમાં કોઈ મોટું ના કરવાનું.
હા હા, તાર હું
સાચું ખોટું બાબુ?
કાકા મને અમે આ વસ્તુથી જ મને એલર્જી છે. મારી કદી માથાકૂટ વાપરી હું કોઈના છોકરાને નહીં સતાવતો.
ના હા
અત્યારે જો છોકરાનું સડતું લોહી કહેવરાય, હું બોલવું એ ખબર પડતી નહીં.
હવે હવે ના સારું સારું.
એટલે કદાચ બે શબ્દ બોલીએ જાય પણ તમે એના માવિત્રને તરત કીધું જોણ કરો.
આ એ વાત સાચી છે, પણ આ તો શું કે લોબુ કરવું એના કરતા. હે હે
હા હું એમ કહેવા માંગુ ને, આપણો છોકરો હોય આપણે બે સોડ્યામ શું જાય?
હા ખરું ખરું.
હું કામ હતું કાકા?
બસ લા હવે તારે ને ભૂપતજીના છોકરાને શું હતું મને કહે.
મારા ને કશું નહીં ફૂમતા કાકા.
હા
મારા ભાઈબંધને મેં પૈસા ઉછીને આલ્યા હતા ને, તે એને કીધું છે દશરથને કે કે પૈસા આલ દે.
હા હવે
મારા ભાઈબંધને પૈસા આલવા નાય નહીં પાડી.
હવે
એટલે આ વચ્ચે મને હોમાં મને કીધું પૈસા ચમ નહીં હાલતો? એટલે પછી પૈસા થાય જ હું હાલ દે.
હા હવે
તે એમાં પછી થોડો પાવર કરવા મળ્યો, મેં એને એક વેટાડી હતી.
અહીંયા ભાઈ વેટાડાય ને ભાઈ. હવે તમે ઘરના ને ઘરના ને આપણે બધા ઘરના.
આપણો ફૂમતા કાકા
એ ફૂમતા કાકા વાપડો મારી વાત વાપડો.
એમ નહીં, ફૂમતા કાકા બારો બારો.
હવે
આ હું નામ તમારા છોકરાનું?
ભાવેશ.
દશરથ
દશરથ.
દશરથ, બરોબર.
હા દર્શન દર્શન.
દશરથ વચ્ચે રાશ્યો તો પૈસા લીધા તાણી?
ના ના,
હા, તો એ કેમ માગવા આવ્યા હતા?
એ તો મને ખબર નહીં, પણ કીધું છે મારા ભાઈબંધને મન.
તો ફૂમતા કાકા તાણી એના ડાયરેક્ટ તો ના માગો જ તાણી.
અત્યારે હું એમ કહેવા માંગુ ને, આ તો હું ના જોત ને વહીથી રામ રામથી ઉઠીને ગયો ને હું એ વખત લડતા જ ના રહ્યા, એક આ તો મરી જોત.
હવે અહીંયા ભાઈ હવે નાની નાની વાતમાં હવે ગમે તે હોય હું તો કહું, પણ એમાં હવે લાપોટ ઝાપટ ના કરવાની હોય.
પણ માગે તો પ્રેમથી માગે, આ તો પાવર કરતો હતો, મારે એટલો મને કરતો હતો.
પણ આપણે let go કરતા શીખવાનું હંમેશા. આપણે જો ઘર ઘરમાં કોઈ દાડો બગાડવાનું નહીં, ગમે એવું હોય ને તો અંદર ઉતારવાનું. સાચું ખોટું?
હા, સાચી વાત છે.
હા અત્યારે ખંભામાં મજા છે.
ના
ગમે એવું કોક ફોમેલો ગમે એવું બોલી જાય ને આપણને બોલ્યા થાલ્યા વગર આપણે નીકળી જ જવાનું, આપણે એમ જ મજા છે.
વાપર્યો એ તો હવે નહીં બોલે, મેં ના પાડી હતી ઘેર થઈને, મેં મેં એને વેટાડી હતી બે.
જો ભૂપતજી વાપડો, વાતમાં કશું નહીં.
એવું એમ.
અને આ કોખવામાં બોલ્યો હશે તો એને તને બે થાપો મેલી હશે.
હા
એમાં આવું રીશે બળવાન ના હોય. તમે મોટા તો તમે બે થાપો મેલો.
તાણે ભાઈ
અને ભૂપતજી તમને ના મનાતું હોય તો હું સોગન ખાઉં, મારા છોકરાને સોગન ખાઉં, બોલો.
ના ના, હવે છોકરા છોકરા ખાન કોઈ જરૂર નહીં, પણ એમ કે હવે કોઈ બી હોય તો જોણ કરો. હું તો એમ કહું છું, મને કોઈ રીહે નહીં. મને તો ખબર હતી કે મારે હવે આવવું જ પડે, આ બધાનો ભેગાનો અવસર છે.
જોણ તો ભૂપતજી કેવું હોય ખબર? જોણ તો તમે મારા છોકરાને બે વેટાડી દો તો હું હું તમને કહેવા ના આવું.
હા ન્યા કે
હા, ચમ વેટાડી છે?
એ વાત સાચી છે.
કોક વોક હશે તાને વેટાડી છે.
આ તમે તાર ગુને એનો ગુનેગાર તો હતો જ, તમે મારતો મારતો મારે ખેલ લાવવો, તમારે આપવું તું.
હા
આ તો પેલો બલ્લુ લઈને આવ્યો એટલે મારે એનું અફળવું કે નહીં.
તમે એક કામ કરો,
હવે
અલ્યા બરાબર શું નામ લીધું તમે?
આ બલ્લુ.
હા હા હા, અલ્યા એ તો લાકડા લડામણો છે. આ પેલા ભૈયા, પેલા આ રમેશભાઈ ને પેલા મહેશભાઈ ને બે ભૈયા વચ્ચે એવી ફાડી નાખી છે કે આજ દાડાવજી બે બે ભેળા નથી થયા. શું વાત કરો?
તમે ઓળખતા નહીં?
ભલા આદમી ઓળખું છું, પણ મને એને કીધું હું વળી મોની ગયો કદી ની કદી નહીં. અને એમાં પેલા ઓય ઓય થોડુંક લોહી આવેલું હશે. અરે લોહી તો તમે તાર એમ તો આડો પાડીને બોધીને મારો તો મારી ના નહીં, પણ એને થોડો ભરમા આવ્યો, હું ભરમાઈ ગયો.
એટલે ઓલા પેલા બે બથમ બતા છે ને, એટલે નખ વાજ્યા હતા, ઓને વાજ્યા હતા. આ જો
હા હા યા કે આ જો
તો
હા હા બરોબર છે.
વાપડો ભૂપતજી,
અને બલ્લુ રહ્યો ને, બલ્લુ આવું ગોતતો જ હોય છે લડાવવાનું.
વાત સાચી છે. અને પાંચ જણા ભેગા બેઠા હોય ને અને ખટતું જ નહીં.
ખાટતું નથી.
અને મારી વાત વાપરો, તમારા છોકરાને બોલાવો, એને ઠપકો આલો. આ તો કાલ ઉઠીને બીજાને બોલો ગામમાં.
હવે મારે બે શબ્દ કહેવા શું બોલાવે એને?
ફૂમતા કાકા હું બોલાવો પણ હાલ એનો બહાર જેલો છે.
હા હા
અને વાપર્યો હવે એને બોલાવે એવું નહીં રાખું હું. આજ હોજે જ એના પગ બે બે ભાઈ નાખ્યો હું.
ના
જો જો ભૂપતજી આવું ના કરતા, આ તો કોઈ નહીં મોટી વાત.
આમ ભૂપત કાકા,
જો
અને હું તો ભૂલી ગયો છું.
વાપરો મારી વાત, પગ નહીં ભાગવા અને થોડો ઠપકો આલજો કે આ મોટાનું મોન રાખે એમ.
ભાઈ, અહીંયા ભાઈ નાનો છોકરો છે તો ના સમજે ને આપણે ઠપકો હાલવાનો હોય, એમાં મારવા જોડવાનું ના હોય.
હા હમ
હમ
અને મારે ભૂપત કાકાને એક વાત કહેવી છે.
શું બોલ?
ભૂપત કાકા, મેં મોઢે મોઢે તો નહીં કીધું તમારા છોકરે, પણ પેલો અભિકો નહીં, એને એને કીધું છે કે મને ભેગો થાય તો મેરા પગ ભાજી નાખ્યો.
હા ઓ ઓ ઓ એ તું
આવું કહેતો હતો.
અહીંયા
ચિંતા ના કર, હવે એ પગ પગ ભાગેવા રહે તાર ભાગશી કે.
પાક ભાગીવાની. જો હવે મને વાત મળી કે તમે બે જણા લડ્યા છો, તો અરે એક કે નહીં આજે હું ભાજી નાખ્યો તમને બે.
વાત
પણ હું તો નહીં
વાત
સાચી છે,
બોલું હવે.
સાચી છે,
તમને કહું હું ભોપાજીની બોલી કે ભરતજીની બોલી ને હું ફરી વળ્યો.
વાત સાચી છે ભૂપતજી, થોડો દાબીને ઠપકો આલજો.
વાત સાચી છે.
આ તો આપણે ગામમાં ના લડે, ચોક બહાર લડે.
હા અને વગાડી બેહી તો લોસા હોય.
હા, અને એકબીજા વધારે વાજી જાય તો
હા
તમે ના હોય તો હોય બોલાવો અને આપણે એને પાંચ જણા મળીને કહે એમ.
એ નહીં હાલ ઘેર બહાર જેલો છે ને હોદે આપવાનો છે, એટલે હું એને ઠપકાઈ દઉં. તમે હું કા ચિંતા કરો, તમને મારી ખબર છે કે નહીં? મારો ઠપકો એવો જેવો તેવો તો નહીં જ હોય.
ન્યા ઠપકો તમે જુઓ મારતા ઝૂલતા નહીં, તમે મારો છોકરાને પણ મારી છોકરાને
ના નહીં મારું,
ના ના બરોબર છે, સારું હડો. હવે તમારે બે જણા કશું નહીં તો આપણે કેટલા વાત આવી હતી કોહાડો.
ના અમારે હવે પટી ગયું.
ઉભા રહો, ઉભા રહો, પેલા લાવજો હાથ લાવો.
એટલે એવું ના હોય ભૂમતા કાકા.
ના ના આમાં બોલ્યા એટલે પટી ગયું ફૂમતા કાકા.
આપણે યાર તમે એ નહીં ઉભા રહો, ઉભા રહો. આપણે આ ગામમાં આપણે જશે ને, પણ આજુબાજુના ગામ વાળા બધાને ખબર છે કે મારું બેટું હોય રાગ એટલે જોવું ના પડે.
હા વાત વાત સાચી છે.
વાત સાચી,
ગોમે ગોમ આપણો રાગ આમ કે વખણાય છે જાણી
વખોણે છે.
વાત સાચી.
કે મારા છે એમ કે હળી મળીને એમ કે કેવા રહે છે.
હવે આપણે આ વાત જોડે પૂરી થઈ ગઈ. હવે આ અવસર નું વિચારો, હવે જેટલી પબ્લિક આવશે ને બધું જોવું પડશે પાછું.
હવે
આ ઓઢમણો તો ફૂમતા કે બધા લખાઈ દીધો અને હવે બીજું તમારે કોઈ રહી જતું હોય તો યાદ કરો.
હાલ્યા ભાઈ હોય
રહી જવામાં તો પેલા મંગુબા ટાલરાનો ફોન આવ્યો તો મંડપનો.
હા
હોય તો થઈ ગયું,
થઈ ગયું તો બસ. બીજું તો આપણે શું છે હવે બાકી?
બસ બીજું તો હવે કોઈ
એટલે આ તો કોમ તો બધું રેડી જ હતું, પણ આપણે અવસર એટલે ભેગું થવું પડે રોજ એમ.
હા, ભેગું થવું પડે, વાત
હાચું હાચું.
બરોબર, હા, પટી ગયું બધું.
બધું પટી ગયું હવે? તમે પેલા ફુલાવાળાનો ઓર્ડર આલતા આવો.
ઓ હવે કઈ આવો એને થઈ
કાચા આવો જાઓ.
લડો તાણ હવે કોમ ના થાય ઘેર અમાર. હા હોય બે દાડા કોમ જે હોય ખેતરનું બધું પટાઈ દ્યો, એટલે બે દાડા હોય હા
હાજરી હાલ છે ફાવે.
આપણે ભાવો આપણે ખેતરમાં ખોપવાનું ઘણું છે પાછા.
હા તો હું જઉં અત્યારે.
ઓ પટાઈ ગયું એટલે હું આપણે અવસરમાં નળે ના આવી વચ્ચે.
ઓલા છોકરો
લે હુમતા કાકા હવે આવજો.
હુમતા કાકા હળો ગામમાં જતા આઈએ, ઓટો મારતા આઈએ.
હારું.
છે યાદા કાકા, તમારી રાડમ જાતા તાણે તારા નામની ચો મારા રાડ મટા છે એક દાડો.
ચમ પણ શું થયું તો કહો.
તું તે દાડો હોય આયો એ દાડ મને જૂઠું ચમ બોલ્યો તો કે હું ભરતજીને કોઈ નહીં બોલ્યો? એ કે મન
એ તો કાકા પર બોલું ખરા વાત કરો હતી.
અલ્યા બોલું ના ભેડ્યા ના ઉતવાળા અવાજથી મારા હવે વાત ના કર. આ તો ભૂમતા કાકા મને ચોકન આવે તને તો હું હાલ ભાજી નાખો. અત્યારે મને રાવણા વચ્ચે મારા નેચું ઘાલવું પડ્યું તારા નામથી. થોડી કે તને ખબર પડે છે કે નહીં આમ?
એ બધી ખબર હવે હું નહીં જોડતો, પણ ભાઈ ભાવડા તો હું નહીં મેલું કાકા.
અલ્યા હવે તો હું હવે હું બધું સમાધાન કરીને આવ્યો છું, અને હવે તો ભાવન તું અડ્યો ને તો તારા પગ હું ફઈ નાખ્યો હાવ તારા મનમાં.
જો તમે હેડો.
જો તમે તે હમુર તો તારો કોમથી મતલબ રાખ તું જ્યાં તેના પૈસા વાજે તારો શું લેવા દેવા થઈ થઈ ગયા છે મોટા તે પાજી નાખ્યો તમારા મનમાં.
હા, મારું SB HINDUSTANI. હા.